નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણું Gujarat વિકાસ પામી રહ્યું છે તે વાતમાં કોઈ નવાઈની વાત નથી. આપણે ધીરે ધીરે વિકાસ કરી રહ્યા છે, સૌ કોઈ માને છે, પરંતુ વિકસતા Gujarat ની સાથે સાથે તેની સમસ્યાઓનો વિકાસ પણ થઈ રહ્યો છે. ખાસ કરીને મોટા શહેરોની સમસ્યા એટલે કે ટ્રાફિકની સમસ્યા, જે હવે ધીરે ધીરે ખૂબ જ ગીચ સમસ્યા થઈ રહી છે. કારણ કે અને એમાં પણ જ્યારે કોઈ મોટા પ્રોગ્રામ થવાના હોય આ શહેરોમાં, એટલે ટ્રાફિકની સમસ્યાને લઈને સૌ કોઈ ચર્ચા કરતા હોય છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં થોડા સમયથી ફ્લાવર શો, કાઇટ શો પણ હવે શરૂ થઈ ગયો છે, તેનું આયોજન કરી દેવામાં આવ્યું છે. તેના કારણે હવે રસ્તાઓ પર, તેની આસપાસના રસ્તાઓ પર દરરોજ ટ્રાફિકની સમસ્યાઓને લઈને ફરિયાદ આવતી હોય છે. સૌ કોઈ કલાકો સુધી જ્યારે રોડ પર ઊભું રહેવું પડે એટલે સૌ કોઈ ફરિયાદ કરે. અને હવે તો વાયબ્રન્ટ Gujarat, તેને લઈને પણ અલગ અલગ આયોજનો થઈ રહ્યા છે. તેના કારણે પણ હવે ટ્રાફિકની સમસ્યાને લઈને ઘણા લોકો ચર્ચા કરી રહ્યા છે, કારણ કે અમુક રોડ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. જો કે પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તેને ડાયવર્ટ કરવા માટે જે બીજા રોડ છે તે આપવામાં આવશે, પરંતુ તેમ છતાં આવી જ્યારે જ્યારે પોલીસ દ્વારા આવા આયોજનો કરવામાં આવતા હોય છે, દર વખતે કરવામાં આવે છે, પરંતુ જ્યારે તેના નિયમન અમલીકરણની વાત કરીએ ત્યારે ક્યાં કેટલા પ્રમાણમાં થતું નથી અને ટ્રાફિકની સમસ્યાઓ ખૂબ વધી જતી હોય છે. ત્યારે આ મોટા શહેરોમાં ટ્રાફિકની સમસ્યા આટલી વધારે વધી રહી છે તેની પાછળના કારણો શું છે અને ખાસ કરીને પોલીસના આયોજન ઉપર જે સવાલ ઉઠી રહ્યા છે તેની પાછળનું સત્ય શું છે તે પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે રિટાયર્ડ ડીવાયએસપી પ્રદીપ ભટ્ટ, આ ઉપરાંત આપણી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા સોનલબેન જોશી ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સોનલબેન, પહેલા આપનાથી શરૂઆત કરીશ. ટ્રાફિકની સમસ્યાની જ્યારે આપણે વાત કરી રહ્યા છે, હું Gujarat ની જો આપણે વાત કરીએ, Gujarat માં ટ્રાફિકની સમસ્યા કેટલી કહી શકાય કે ચિંતાજનક છે? ટ્રાફિકની સમસ્યાને લઈને આપણે જ્યાં આયોજનો કરવામાં આવે છે તે કેટલા યોગ્ય છે?
આમ જોવા જઈએ તો પ્રીતિ, ઘણા વખતથી આ પ્રોબ્લેમ છે. હમણાં તો એવું કહી શકાય કે જેટલું ડેવલપમેન્ટ થયું તો થોડું આ લોકોમાં થોડું કંઈક ચેન્જીસ આવ્યો ને થોડા ઘણા પણ ડાયવર્ઝન અથવા તો જે રોડ રસ્તાનું પ્લાનિંગ પહેલા તો એવું હતું પ્રીતિ કે ના કહેવું જોઈએ અનફોર્ચ્યુનેટલી કે જે બિલ્ડર મજબૂત એ પ્રમાણેના રોડ અને એ પ્રમાણેના ટીપી નીકળતા હતા અને રોડ ગટર વ્યવસ્થાથી લઈને દરેક વસ્તુ ટીપી પડ્યા બાદ નક્કી કરવામાં આવે. ખરેખર તો આ સિસ્ટમ હોવી જોઈએ કે જ્યારે તમે કોઈ બી રોડ ડિસાઈડ કરો છો અથવા તો રોડ કરવાનો છે તો એ પહેલા તમારે આ બધા જ જોડાણ વીજળી, ગટર, પાણી એની સાથે કરવાના હોય. એના કારણે પણ ટ્રાફિકની સમસ્યા સર્જાય છે અને રોડની પહેલેથી જે અનઅધિકૃત બાંધકામની જે પરંપરા રહી છે અને પાછળથી તોડવી, પછી પછી એના માટે ઇમ્પેક્ટ ફી લાવવી, એક જે હવે સ્ટ્રિક્ટપણે કાયદાનું પાલન કરી અને હવે કેટલાક બધા બાંધકામો તોડવામાં આવે છે, એ વખતે પછી મારામારી થાય છે, કેસીસ થતા હોય છે અને એના કારણે ટ્રાફિકની વ્યવસ્થા પ્રોબ્લેમ થતા હોય છે. પરંતુ હવે એ પણ સમય આવવો જોઈએ કે કોઈ પણ મેળાવડા હોય, કંઈ પણ હોય, તો એ મોટા મોટા હોલોમાં જ થવા જોઈએ. આવી રીતે જાહેર જગ્યા ઉપરના જે ફંક્શન્સ છે એમાં ઘટાડો આવવો જોઈએ એવું મારું માનવું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દેશ અને સુરક્ષા, દેશને લઈને અથવા તો સુરક્ષા જવાનોને લઈને કે જયારે કોઈ પણ એવું કોઈક સરઘસ હોય કે જેથી લોકોમાં પણ દેશપ્રેમ જાગે, તો એ એ અર્થે અગર કોઈ કાર્યક્રમ યોજવા આવે છે તો એને યોજવા દેવા જોઈએ. પરંતુ આપણા ત્યાં રથયાત્રા પણ થાય છે ત્યારે પણ ડાયવર્ઝન આપવામાં આવે છે, પરંતુ ટ્રાફિકની સમસ્યાના કારણે ઘણી જોવાની છે કેટલું વેચાણ થઈ રહ્યું છે, કેટલા ઘર દીઠ એમની પાસે પાર્કિંગ છે કે નહીં, એ રહે છે કે નહીં, આવી બધી પોલિસીઓની વાત થાય. પણ ક્યાંક ને ક્યાંક મત ગણતરીની જયારે વાતો આવે છે અને મતના લીધે પછી આ બધું પડી ભાંગે છે. પહેલા એવું હતું કે ઘર દીઠ એક જ ગાડી, આપણે દિલ્હી જેવું થઈ જાય એની પહેલા આપણે ચેતવા જેવું છે, પરંતુ એ ચેતા ચેતવાની જરૂર છે ને એના માટેનો કાયદો પસાર કરવાની જરૂર છે કે દરેક ઘરમાં વ્યક્તિ દીઠ ગાડી હોય તો પણ એમની પાસે શું પાર્કિંગની વ્યવસ્થા છે, એ એ બહુ મહત્વનું છે. નથી તો ક્યાં પાર્ક કરવા થશે, તો કેટલો રેસિડેન્શિયલ એરિયા છે, એની સરાઉન્ડિંગ કેટલી જગ્યા છે, આ બધું જ અમેરિકાની જેમ કરવું જોઈએ.
સોનલબેન, હું આપની પાસે આવું છું. પ્રદીપભાઈ, જ્યારે પણ આપણે ટ્રાફિકની વાત કરતા હોઈએ, આમ તો રાજ્ય માટે ટ્રાફિકની સમસ્યા કોઈ નવી નથી અને દિવસે ને દિવસે રોડ પર વાહનોની સંખ્યા પણ વધી રહી છે, કદાચ તેના કારણે પણ ટ્રાફિકની સમસ્યાઓ વધતી હોય એવું કહી શકાય. પરંતુ પોલીસ જે દાવા કરે છે, પોલીસ અધિકારીઓ જ્યારે કોઈ પણ કાર્યક્રમ, જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે મોટા શહેરોની અંદર, ત્યારે કાર્યક્રમ કર્યાની પહેલા જ ઘણા બધા આયોજન કરી દેવામાં આવતા હોય છે, પ્લાન બનાવી દેવામાં આવતા હોય છે કે આ રીતે ટ્રાફિકનું નિયમન કરવામાં આવશે આ વિસ્તારની અંદર, પરંતુ પછી એ આયોજન, એ પ્લાન એટલા બધા સક્સેસફુલ નથી થતા, તેની પાછળના કારણ શું છે?
જો પ્લાન ને ટ્રાફિક વ્યવસ્થા ને દરેક આયોજન પહેલેથી જ થતું હોય છે. કોઈ બી કાર્યક્રમ સમૂહમાં આટલું મોટો કાર્યક્રમ Gujarat આખા વિશ્વની નજર હોય ત્યારે આનું આયોજન અગાઉથી થતું જ હોય છે, કરતા પણ હોય છે. અને જ્યાં સુધી ટ્રાફિકની વાત છે, આ સૌથી અગત્યનો બંદોબસ્ત છે ટ્રાફિક મુવમેન્ટમાં. આ જે વસ્તુ છે ટ્રાફિક મુવમેન્ટમાં અગર કોઈ પણ વીઆઈપી કે કોઈ જાતના કંઈ ફસાઈ જાય કે ટ્રાફિક જામ હોય તો આપણા Gujarat ની અને આપણા દેશની પણ અમુક અંશે ટીકાને પાત્ર થાય છે. તો આવા સંજોગોમાં પોલીસની ખૂબ જ જવાબદારી રહે છે કે ટ્રાફિકનું નિયમન સરળતાથી થાય અને સારી રીતે થાય.
જી
હલો, એટલા માટે ખાસ તો ટ્રાફિકનું આયોજન આગોતરું હોય છે, પરંતુ આ જે બી પોલીસનું આયોજન હોય છે એને લોકો તરફથી પણ પૂરેપૂરું સમર્થન મળવું જોઈએ.
જી જી પ્રદીપભાઈ.
પોલીસે જે જે જાહેરનામા બહાર પાડેલા છે, જે ટ્રાફિક વ્યવસ્થા કરી છે, એનું પાલન આખરે તો લોકોએ કરવાનું છે, વાહન ચાલકોએ કરવાનું છે. તો આના માટે જે બી વાહન ચાલકો છે, દ્વિચક્રી હોય કે ફોર વ્હીલર હોય કે ટ્રક ચાલક હોય, જે બી હોય, એ વાહનના જે જાહેરનામા છે એનાથી અપગ્રેડ રહેવું જોઈએ અને એના જે બી નિયમ મુજબના જે બી માર્ગો કરેલા છે, પ્રતિબંધિત માર્ગ છે ત્યાં ન જવું જોઈએ અને જે બી ડાયવર્ઝન આપેલા છે એ રસ્તાનો ઉપયોગ કરી અને સરળતાથી આ જાતના વાહન વ્યવહાર ચાલે એ જવાબદારી આખરે આપણી પબ્લિકની છે, જનતાની છે. તો હું માનું છું કે પોલીસની જે બી જાહેરનામા છે, ટ્રાફિક વ્યવસ્થા છે, એને લોકો તરફથી પૂરેપૂરો સહકાર સહકાર મળવો જોઈએ અને સારી રીતે સહકાર મળશે તો આજે વસ્તુ જે આ આપણે જે ટ્રાફિક જામની વ્યવસ્થા જે ઝંઝટ છે એમાંથી આપણે મુક્તિ પામશું.
એને લોકો તરફથી પૂરેપૂરો સહકાર.
અને એના માટે ખાસ કરીને નિયમો અને કાયદાને જે બી છે એ જે બી નિયમો છે, રૂલ્સ રેગ્યુલેશન છે, એ કાયદા બધા બનાવેલા છે, પણ આનો ટ્રાફિક જામથી માંડીને ટ્રાફિકના નિયમોનો ભંગ છેલ્લે લોકો કરે છે આજે. તો લોકોએ પણ આ જાતના ટ્રાફિક અવેરનેસ એ લોકોમાં પણ આવી જોઈએ અને જે બી નિયમોને જે વ્યવસ્થા છે એને અનુકૂળ થઈ અને એનું સંપૂર્ણપણે પાલન કરે તો હું માનું છું કે આમ લોકો અને તમામ આ જાતના વ્યવસ્થા છે એ સારી રીતે આપણે પાર પાડી શકીશું.
પ્રદીપભાઈનું કહેવું એવું છે કે જ્યારે પણ જ્યારે આવા કાર્યક્રમો થતા હોય, કોઈ એવો પ્રોગ્રામ હોય, જાહેર કાર્યક્રમો હોય, ત્યારે પોલીસ દ્વારા આયોજન પણ કરવામાં આવે છે અને જાહેરનામું પણ બહાર પાડવામાં આવે છે. લોકોને પણ સૂચિત કરવામાં આવે છે કે આ રોડ બંધ છે અથવા તો પાર્કિંગની વ્યવસ્થા આ પ્રમાણની છે, પરંતુ લોકો ક્યારેક જાહેરનામાને એટલા સિરિયસલી લેતા નથી, કાં તો ઘણીવાર તો એવું પણ બનતું હોય છે કે લોકોને જાહેરનામા વિશે ખ્યાલ પણ નથી હોતો. શું લોકો પોતાની જવાબદારી નથી સમજી રહ્યા?
પ્રીતિ, પ્રોબ્લેમ તો એ છે કે ઘણા લોકો, બધા જ લોકો આપણા ત્યાં ભારત દેશની અંદર એવું નથી કે પેપર વાંચતા હોય. નો ડાઉટ બધાના હાથમાં મોબાઈલ છે, બીજી બધી રીલ્સ જોશે, પરંતુ જે જોવાનું છે એ નથી જોતા અને ક્યાંક ને ક્યાંક એ લોકોને સમાચાર નથી હોતા. જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે કે ગવર્મેન્ટ છે એ તરફથી રથયાત્રા હોય તો એ વૈકલ્પિક રૂટ તરીકેની વ્યવસ્થા કઈ જગ્યાએથી શું જશે બધું જ કરવા માટે એ લોકો ઇવન પેપરમાં પણ આપે છે. પરંતુ હવે એવું છે કે એવી ટેકનોલોજી મુજબ એ લોકોને ફોનમાં મેસેજ જાય એ બધી સિસ્ટમો હવે નવી રીતે વિકસાવવી જોઈએ કે ખાલી માત્ર પેપરમાં આપી દેવાથી નહીં ખબર, કારણ કે બધા લોકોને ખ્યાલ નથી હોતો. અને પોલીસ પોતાની રીતે ટ્રાય કરે છે, પરંતુ એક બી કહીશ કે લોકોએ સમજવાની જરૂર છે. લોકોમાં ટ્રાફિક સેન્સનો અભાવ છે એ બહુ ક્લિયર છે. લોકોમાં સેન્સ નથી, કેવી રીતે પગ બતાવીને હાથ બતાવીને ગમે ત્યાં વળવું છે એ લોકોને. એ લોકોને ઇવન રિવર્સમાં બધા જ તોડ ગોતી કાઢે છે. હમણાં પેલા પેલા સ્પાર્ક વાળા લગાયા કે જેથી તમે રિવર્સમાં ના જઈ શકો, એની વચ્ચે આટલો ગેપ હોય ને એની અંદરથી એ ટુ વ્હીલર લઈ જાય છે. એટલે આ લોકોમાં ટ્રાફિક સેન્સનો જે અભાવ છે એ એ પોતાના લોકોમાં સુધારવો, એને દંડ દંડ કરવો, હેવી માત્રામાં દંડ કરવો એ પણ બહુ જરૂરી છે. લોકોમાં સેન્સ નથી. હાઈકોર્ટે સુઓ મોટો લીધું કે રોડ ઉપર ગાયો રખડતા ઢોરોના લીધે કેટલા મૃત્યુ થતા હતા. છેવટે હાઈકોર્ટે ઇનિશિયેટિવ લેવું પડ્યું અને ગવર્મેન્ટની ઉપર સ્ટ્રિક્ટલી દબાણ કરવું પડ્યું અને એમને પછી ગવર્મેન્ટે પગલાં લીધા કે ભાઈ જેના જોડે જે પણ ઢોર હોય એ બાંધીને રાખવું. પરંતુ આટલા મૃત્યુ ત્યાં એનું શું? એવી જ રીતે ટ્રાફિકનું છે. ટ્રાફિકની સમસ્યાની અંદર ટ્રાફિકમાં રિવર્સમાં આવતા લોકો, રોંગ સાઈડમાં આવતા લોકો, આ બધાના કારણે લોકોના જીવ પણ જાય છે. અને સાથે સાથે ટ્રાફિક સુનિયોજિત કરવા માટે એનું ખાલી માત્ર ને માત્ર એની એક્ઝામ સ્ટ્રિક્ટ બનાવે છે, પરંતુ હજી પણ કેટલા બધા લોકો પકડાય છે કે જે લોકો એક્ઝામ પાસ નથી કરી હોતી અને એમને એમ લાયસન્સો લાવે છે. આવા લોકો પણ ના કારણે ટ્રાફિક અવેરનેસ જે હોવી જોઈએ, જે એજ્યુકેટેડ છે એ નથી. બીજું કે જો પિતાજી ઘરમાં કે મા પોતે ગાડી ચલાવતી હોય અને પોતે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતી હોય તો પછી બાળકો કરવાના જ છે, એ બહુ મહત્વનું છે. એટલે આ બધી વસ્તુઓની સેન્સ બધામાં પબ્લિકની પાસે બી હોવી જરૂરી છે. ગવર્મેન્ટે આના માટેના ઇનિશિયેટિવ લેવું જોઈએ. ગવર્મેન્ટ જેટલા લોકો પાસે આવી રીતે જે દંડ ભરે છે એ લોકોને એક કમ્પલસરી લેક્ચર્સ ભરાવવો જોઈએ. ખરેખર કોઈને બધાને રોડ ઉપર ઉભા રાખીને જો દર વખતે પૂછવામાં આવે કે આનો મિનિંગ શું છે, આ સિમ્બોલનો મિનિંગ શું છે, એક કિલોમીટર કયા સિમ્બોલ દોરવામાં આવે છે, તો એ લોકોને ખબર જ નહીં હોય. ઘણા લોકો છે કે જે ટ્રાફિક અવેરનેસ પર ભયંકર કામ કરે છે, પરંતુ કોઈ મતલબ નથી રહેતો જ્યાં સુધી પબ્લિક એ વસ્તુ સમજવા નથી માંગતી. બધાને જલ્દી જવું છે, જલ્દી જવાની માટે તમે કોઈનો ભોગ લો છો, કેવી રીતે લેન સિસ્ટમ હોવી જોઈએ, લેનને ફોલો કરવી જોઈએ. નવી અત્યારે નવી ગાડીઓ અડાસ ને બધી આવી છે કે જેની અંદર અડાસ સિસ્ટમ લાવવામાં આવી છે. તમે લેન ચેન્જ કરો તો તમને રોંગ લેનમાં હોય તો તમને એ ગાઈડ કરે કે તમે રોંગ લેનમાં છો. આ બધી જ વસ્તુઓ માટેનું શિક્ષણ આપવું, સમજાવવું, વધારે બહુ મોટા મોટા હોર્ડિંગ લગાવવા, હોર્ડિંગ લગાવીને જાગૃત કરવી, જોડે રેડિયો ઉપર, ટીવી ઉપર એની એની જાહેર ખબરો આપવી, ન્યૂઝપેપરમાં એની અવેરનેસ વધારવી, તો લોકોમાં ટ્રાફિક સેન્સ આવે ને પછી એ લોકોને ખબર પડે કે પાર્કિંગ માટે ક્યાં જવાય, આવી રીતે રોડ ઉપર ઉભા રાખીને ગમે તે વાત ન કરાય. આ બધી જ વસ્તુઓ ધ્યાનમાં રાખવી પડે.
લેવલ પર પણ કામ કર્યું હશે. જ્યારે આવી કોઈ પરિસ્થિતિ સર્જાય છે, કોઈ જગ્યાઓ પર ટ્રાફિકની સમસ્યા વધી જતી હોય, ફક્ત જાહેર કાર્યક્રમોના કારણે નહીં, ઘણીવાર કોર્પોરેશનનું કોઈ કામ ચાલી રહ્યું છે રોડ રસ્તાને લઈને, એ કામ એટલું લાંબુ ચાલતું હોય છે કે ત્યાં દરરોજ ટ્રાફિકની સમસ્યા થાય છે અને પોલીસ અધિકારીઓનો કદાચ ત્યારે પોલીસ કર્મીઓનો પણ વાંક નથી હોતો, એ લોકો પણ પ્રયાસ કરે છે કે ટ્રાફિક ન થાય, પરંતુ આ કામ જ એટલું બધું ચાલતું હોય છે. પોલીસ કર્મીઓની અને કોર્પોરેશનના અધિકારીઓ વચ્ચેની જે કોન્ફ્લિક્ટ છે, પોલીસ કર્મીઓની અને લોકો વચ્ચેના જે કોન્ફ્લિક્ટ છે, તે પણ શું વધી જતા હોય છે આવા સમયે?
આમાં કોઈ કોન્ફ્લિક્ટનો સવાલ નથી, પરંતુ જે કોઓર્ડિનેશન હોવું જોઈએ, કારણ કે નગર જે બી કોર્પોરેશન કે નગરપાલિકા જે બી હોય, જે હાઈવેની ઓથોરિટી અલગ છે, કોર્પોરેશનની ઓથોરિટી અલગ છે, રોડ કેનામાં આવે છે, રોડ એન્ડ બિલ્ડિંગમાં આવે છે કે નેશનલ હાઈવે ઓથોરિટીમાં આવે છે, આ બધા ઘણા પ્રશ્નો ઘણીવાર ઊભા થાય છે. પરિણામે પોલીસને બી ઘણીવાર આને રજૂઆત કરે તો કે અમારી હદમાં નથી આવતું, આ જે છે રોડ એ આ એજન્સી બનાવે છે, એની પરિણામે આ જાતના પોલીસને ઘણીવાર જુદી જુદી જગ્યાએ રજૂઆતો કરવી પડે છે. પરંતુ આ જાતના જે જે જવાબદારી અધિકારીઓ કોઈ બી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર, તો હું માનું જે તે સરકારી એજન્સી છે એનો એક વ્યક્તિ હોવો જોઈએ સ્થળ ઉપર, અને જે બી નિર્માણ કરતા છે પુલનું, આજે એણે પહેલા સૌથી પ્રાયોરિટીમાં તો કામ શરૂ કરતા પહેલા એણે જે બી બાયપાસ જે સર્વિસ રોડ છે એ સારી રીતે તૈયાર કરવા જોઈએ અને પછી જ એણે પોતાના જે બી કામની શરૂઆત કરવી જોઈએ, એના થાંભલા, એના પતરા, એ બધી વસ્તુઓ પછી કરવી જોઈએ. પહેલા હું માનું છું કે કોઈ બી બ્રિજ થાય કે નવો રસ્તો થાય તો એના માટેનું ડાયવર્ઝન ને પ્રાયોરિટી આપવી જોઈએ અને પહેલા જો એને સર્વિસ રોડ તૈયાર કરવામાં આવશે અને પછી કામ શરૂ કરવામાં આવશે તો હું માનું છું કે આવી જે ટ્રાફિક જામની અને જે બી અણઘડ પેલા ખાડા ખબડાવાળા સાઈડ સર્વિસ રોડ છે એની સમસ્યામાંથી મુક્ત થશે અને સાથે એક્સિડન્ટ પણ ઓછા થશે અને લોકોને જે ટ્રાફિક જામનો પ્રશ્ન છે એ મહદઅંશે આપણે નિવારી શકીશું.
એવું છે કે કોઓર્ડિનેશનનો અભાવ છે આપણે ત્યાં પોલીસ કર્મીઓ અને જે ખાસ કરીને સરકારી સંસ્થાઓ છે તેમની વચ્ચે. જે રીતે આપણે હમણાં વાત કરી કે જ્યારે કોઈ આવું કામ હોય ત્યારે ત્યાંનો કોઈ સરકારી અધિકારી હાજર રહેવો જોઈએ, આ સૂચન તો આ પહેલા પણ કદાચ
બિલકુલ બિલકુલ. આમણે આપણે જયારે કામ જોઈએ ચાલતું હોય કે કોઈ ટ્રાફિક, ત્યારે પોલીસ ત્યાં ફિઝિકલ હાજરી હોય છે, પણ કોઈ જવાબદાર અધિકારી કે કર્મચારી કોણ છે, ક્યાં છે એ કોઈને ખબર પણ નથી પડતી. અને એનો કઈ હોય પ્રોબ્લેમ નિર્માણમાં કે કોઈ આ જાતના સાઇટ સર્વિસ રોડમાં કે કઈ બી ઇસ્યુ હોય તો ક્યાં કોન્ટેક્ટ કરવો, એના કોઈ બોર્ડ કે હોર્ડિંગ બી નથી હોતા કે ભાઈ આ કામની સાઇટ ઉપર કઈ બી હોય તો ઇમરજન્સીનો આ નંબર છે. તો આ જાતની વ્યવસ્થા કરવામાં આવે ઇમરજન્સી માટે, જદ કામ ચાલુ હોય ત્યાં એક્સિડન્ટ થાય તો એ બધી વ્યવસ્થા આ જાતના જે તે કામ આપનાર એજન્સીએ અને કામ કરનાર એજન્સીએ કરવી જોઈએ કે જેથી પોલીસને પણ આ જાતના કઈ ઇસ્યુ થાય તો તરત જ એનો કોન્ટેક્ટ કરી શકે.
કોઈ રજૂઆત પહેલા આપણે સરકાર સમક્ષ નથી કરવામાં આવી પોલીસ તરફથી અથવા તો લોકો તરફથી?
હવે રજૂઆતો તો ઘણી કરી, પણ એનું પાલન કેટલા અંશે થાય છે એ જે બી કંપની કામ કરે છે કે જે એજન્સી કામ આપે છે એને જોવાનું હોય છે. પોલીસને ટ્રાફિક નિયમન અને ટ્રાફિકનો ભંગ કરે તેને દંડ કરવાનું હોય છે. છતાં પણ આ જાતના ઓછા સાધનોથી પણ પોલીસ મહદઅંશે ટ્રાફિક નિયમન કરવામાં સફળ રહે છે. પરંતુ કમનસીબે અમુક જે બી ટ્રાફિક ભંગ કરવા ટેવાયેલા છે, ઉતાવળમાં જવાવાળા છે અને બેફામ જવાવાળા છે, એને લીધે પોલીસના ઈશારા કે હાથના જે બી હાથથી જે બી સાઈડ આપે છે એ પણ આ લોકો ઘણીવાર ઓવરટેક કરીને પોતે ઓવરટેક કરીને જતા રહે છે અને પરિણામે એક વાહન હોય છે એ આખા વિસ્તારનો ટ્રાફિક જામ કરી દે છે અને પરિણામે પોલીસને પણ ત્યારે ટ્રાફિક સરખો કરવામાં બહુ વાર લાગે છે. પરંતુ જો દરેક વ્યક્તિ ટ્રાફિકનું પાલન કરે, ટ્રાફિક નિયમનું પાલન કરે અને સારી રીતે પોતે એક જ લેનમાં રહે અને આગળનું વાહન જાય એની પાછળ જ જો ચલાવે, તો હું માનું છું કે આ જાતના ટ્રાફિક જામના જે વરવા દ્રશ્યો આપણે જોઈએ જેમાંથી બધા છૂટી થશે અને પોલીસને પણ આ જાતના ટ્રાફિક નિયમનમાં સરળતાથી કામ કરવામાં સુગમતા રહેશે.
એટલે સવાલ તો એ તંત્રની ઢીલી નીતિ, સરકારની ઈચ્છા શક્તિ પર આવીને રહી ગયો છે. જ્યારે સરકારને આવા કોઈ કાર્યક્રમો કરવા હોય એના તો ખૂબ સારા એવા બેનરો લગાવી દીધા છે, મોટા મોટા બેનરો લગાવી દેવામાં આવે છે, તો તો પછી આ ટ્રાફિકની સમસ્યા થવાની છે અથવા ટ્રાફિકના નિયમોથી લોકો જાગૃત થાય તેના માટેના એટલા બધા બેનરો જે આકર્ષક હોય તેવા નથી લગાવવામાં આવતા, ન તો એવી કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે જેથી લોકો જલ્દીથી જાગૃત થઈ શકે. અને આપે વાત કરી હતી કે લોકોને જાગૃત કરવા માટે ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરવો જોઈએ. આટલી બધી સારી ટેકનોલોજી છે હવે ભારતમાં, તો એનો પણ એટલો બધો ઉપયોગ નથી થતો.
સો ટકા પ્રીતિ, કરવું જોઈએ. ઇવન કિયોસ્ક મૂકવા જોઈએ, કોન્સ્ટન્ટલી વિડીયોઝ, નાના નાના વિડીયો ચાર રસ્તા ઉપર ચાલવા જોઈએ અને એનાથી લોકોમાં ખરેખર અવેરનેસ આવતી હોય છે, કારણ કે ચાર રસ્તા ઉપર દરેક જગ્યા પર ટ્રાફિક સિગ્નલ્સ હોય, ત્યાં એ લોકો ઊભા રહેતા હોય છે અને ઊભા રહે દરમિયાન એમને અગર આ નાનો વિડીયો બતાવવામાં આવે તો એ ફોલો કરવાની ફોલો કરવા ઈઝી થઈ જાય. ફોરેનમાં એવું હોય છે કે કોઈ જો ડ્રાઇવિંગ લાયસન્સ આવ્યું ને એને તો એ ખુશી ટેન્થ બના બોર્ડ જેટલી ખુશી હોય છે. એટલે આપણા ત્યાં પણ એવી જ એવી વ્યવસ્થા હોવી જોઈએ કે ટ્રાફિકમાં ઇઝીલી લાયસન્સ અવેલેબિલિટી આવી, લોકોમાં જાણકારી હોવી, લોકોને પદ્ધતિસરના નિયમોની જાણકારી હોવી, ઊભા રાખીને લોકોને પૂછવું કે તમે આ વ્હીકલ ચલાવો છો, તમારું લાયસન્સ રિન્યુ કરવાનું કરાવતું દસ વર્ષે, પણ દસ વર્ષે એક નાનું એક ક્વેશ્ચનર બનાવવામાં આવે અને જે એમના જે નવા નવા નવી વસ્તુઓ કે અમેન્ડમેન્ટ છે એની સાથે એમને અવગત કરાવવામાં આવે. આ બધી ઘણી બધી વસ્તુઓ છે ગવર્મેન્ટે કરવી જોઈએ, લોકોને જાણકારી આપવી જોઈએ. ખાલી સ્કૂલોમાં નહીં, ખાલી ટ્રાફિકની ત્રણ લાઇટો બતાવી અને ખાલી આપવામાં આવે છે ઝેબ્રા ક્રોસિંગ, એના કરતા જે ખરેખર શિક્ષણ આપવું જોઈએ, જે પાયાથી પહેલા ધોરણથી લઈને બધું, આ બધું જ ભણાવવામાં આવે પ્રેક્ટિકલ નોલેજ, તો આ કન્ટ્રી ક્યાંની ક્યાં નીકળી જાય. આ બધી વસ્તુઓ બહુ એક સિવિક સેન્સ કહેવાય એને, કે કેવી રીતે વાત કરવી, ક્યાં ઊભું રહેવું, શું કેવી રીતે વર્તવું, કોઈ વ્યક્તિને જવા દેવું છે. આપણે તો કહેવું પડે કે એમ્બ્યુલન્સ જતી હોય તો લેફ્ટ સાઈડ જવા, એના માટે આપણે કેટલી બધી એડવર્ટાઇઝમેન્ટ ઘણા બધા રેડિયોએ પણ કરી છે. અગર એ ના થાય તો આપણે તો એમ્બ્યુલન્સ મૂકવું પડે, આપણે પહેલા ઉતાવળ છે, પેલા વ્યક્તિ મરી જાય એની ઉતાવળ નથી. એટલે આ સેન્સ બી વિકસાવી એ એક રેડિયોએ ઉપાડ્યું હતું કોઈ આવું આવી રીતનું કઈ કામ અને એમને એટલો બધો પ્રચાર કર્યો હતો અને કે ભાઈ લેફ્ટ સાઈડ પર તમે જતું રહેવાનું, પાછળ તમે જવા દો વ્હીકલ્સને. આ બધી વસ્તુઓની સેન્સ પોતે જાતે સેલ્ફ સમજવું. આપણે ભણેલા ગણેલા લોકો છે, આપણી બી ફરજ આવે છે, આપણી પાસે જો નોલેજ હોય તો આપણે એને વહેંચીએ. એ બધી વસ્તુઓ ખૂબ જ મહત્વની છે. જે પ્રદીપભાઈ સાહેબે કીધું એ પણ સાચી વાત છે એમની કે રોડ રસ્તા તરત બ્રિજ બનાવવાનું શરૂ થયું એટલે પતરા ખોદીને વચ્ચે મૂકી દે, સાઈડમાં જવાનું ને પહેલા ચેક કરવાનું ને એ બધું પહેલા કરવું જોઈએ. જો એ કર્યું હોય તો આ બધી પરિસ્થિતિનું નિર્માણ ન થાય. લોકોને બહુ તકલીફ અગવડ પડતી હોય છે, ભયંકર અગવડ. એમાં એક એક જગ્યા ઉપર સવારથી પરવારીને કામે જવું અને કામે નીકળતા એટલું કમ્યુટ કરવાનું હોય છે. રોડ રસ્તાની વ્યવસ્થામાં ઘણો ધરખમ ફેરફાર કરવાની જરૂર છે કે લોકો ઇઝીલી કમ્યુટ કરી શકે. કેટલા પ્રમાણમાં વસ્તી છે, શું છે, કેટલા પ્રમાણમાં કેટલી ગાડીઓ છે, આ બધાનું એક એક આંકડાકીય માહિતી ભેગી કરીને એ પ્રમાણેનું એક આખું અભિયાન ચલાવવામાં આવે તો આપણે કદાચ લોકોને રોકી શકીશું.
પ્રદીપભાઈ, ઘણીવાર તો પોલીસ વિભાગ દ્વારા પણ જાગૃતિ માટે કાર્યક્રમ કરવામાં આવતા હોય છે શાળાઓની અંદર. અમે પણ સમાચારના માધ્યમથી જ્યારે પણ આવા કઈ કાર્યક્રમ કરવામાં આવે ત્યારે ચલાવીએ છીએ, પરંતુ તેમ છતાં આ કાર્યક્રમો દ્વારા પણ એટલી બધી જાગૃતિ નથી ફેલાવાઈ રહી. તો હવે આગળ જે રીતે સોનલબેને વાત કરી કે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જાગૃતિ ફેલાવી શકાય, આ ઉપરાંત આપના મતે લોકો જાગૃત થાય, લોકો ટ્રાફિકને ગંભીરતાથી લેતા થાય તેના માટે શું કરવું જોઈએ?
જાગૃતતા માટે એમ બેને વાત કરી એમ સિવિક સેન્સ એ વિકસાવવાની મા બાપની શરૂઆતની જરૂર છે કે એક બાળક છે ત્યારે એની હાજરીમાં કે એની હાજરીમાં ગાડી ચલાવો છો ત્યારે પૂરેપૂરા તમે પણ પોતે નિયમનું પાલન કરો અને બાળ માણસની અંદર જ નાખો કે ટ્રાફિકનું આપણે નિયમન કરવા માટે એનું જે બી રૂલ્સ રેગ્યુલેશન છે એનું આપણાથી શરૂઆત કરવાની છે, પાલન કરવાની, અને એને લીધે આપણે લીધે કોઈ અકસ્માત ન થાય કે ટ્રાફિક જામ ન થાય એના માટેની જે બી
ભાઈ જોડે સંપર્ક કપાઈ ગયો છે. સોનલબેન, હું ફરીથી આપની પાસે આવી જાઉં છું. લોકોની જાગૃતિની તો આપણે વાત કરી લઈએ કે લોકો કદાચ સિવિક સેન્સ પણ વિકસાવી દઈએ, પરંતુ રોડ રસ્તાઓની કામગીરી જે આટલી ખરાબ હોય છે, રોડ એટલા તૂટેલા હોય છે, ઘણીવાર અકસ્માત એ ખાડાઓના કારણે પણ થઈ જતા હોય છે, તે સમસ્યાનો અંત ક્યારે આવશે?
એ રીતે ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ તરત જ તાત્કાલિક ધોરણે જે લોકોની જે મિલીભગત છે ગવર્મેન્ટની અંદર, ઘણા લોકો છે કે એક જ લોકોને ટેન્ડર જતું હોય, એ લોકો જ રોડ રસ્તા બનાવતા હોય અને ઘણી વખત એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય. ખરેખર તો આરટીઆઈ આરટીઆઈ જે એક્ટ છે, આરટીઆઈ એક્ટ મુજબ અગર જો કામ કરવામાં આવે અને આરટીઆઈ એક્ટ મુજબ લોકોની પાસેથી ઇન્ફોર્મેશન મંગાવે તો ઘણી બધી લૂપહોલ્સ બહાર આવી શકે છે. કારણ કે મારે ઘણા બધા લોકોને મળવાનું થતું હોય છે. એમાં કયું છે કે ભાઈ અહીંયાથી આપણે સીધા જઈએ છીએ એ તરફનો રસ્તો અને પેલી બાજુથી આ બાજુનો રસ્તો સેમ જગ્યા ઉપર રોડ કરવાના ડબલ ડબલ બિલો મુકાય છે. એટલે ભ્રષ્ટાચાર એક આ સૌથી મોટું કારણ છે. ગવર્મેન્ટના ટેન્ડરિંગની અંદર રૂપિયા બહુ મળતા હોય છે અને એના કારણે આ બધી વસ્તુઓનું નિર્માણ થતું હોય છે અને ભ્રષ્ટાચારના કારણે રોડ રિપર્સેસ જે પ્રમાણેનો સામાન અને અને અધિકારીઓ અત્યારે તો એસીબી ખૂબ જ સરસ કામ કરી રહી છે, બધા લોકો પકડાઈ રહ્યા છે. હજી લોકો પકડાવા જોઈએ કે જે લોકોને દરેક વસ્તુની અંદર પોતાને કોઈ કોન્ટ્રાક્ટ મળે છે તો એમાં પોતાનો ભાગ ગોતતા હોય છે કે અમારો શું રાખશો, અમારો હિસ્સા, આટલું કમિશન, આટલા બિલ પર સહી કરવાનું કમિશન, આ બધી જ જે વસ્તુઓ છે એમાંથી જો આ નીકળે ને તો ખરેખર ક્વોલિટી વાળું કામ મળે. પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં આમાં જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એ પણ સંડોવાયેલા છે, એના કારણે આ દેશની દેશને ભોગવવાનું આવે છે, દેશની જનતાને ભોગવવાનું આવે છે.
અને પ્રદીપભાઈ, એક સવાલ એ પણ સામે આવતો હોય છે જ્યારે ખાસ કરીને આવા કાર્યક્રમો થતા હોય ત્યારે, એ છે કે પોલીસ કર્મીઓની સંખ્યા આપણે ત્યાં ઓછી છે, એટલે જ્યારે ટ્રાફિક નિયમન ક્યાંક એવા વિસ્તારમાં કરાવવાનું હોય તો ત્યાં એક કે બે પોલીસ કર્મી હાજર હોય છે, જો કે ત્યાં ચાર પાંચ લોકોની જરૂરિયાત હોય ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ટ્રાફિક થઈ જતો હોય છે ત્યારે. તો શું ખરેખર પોલીસ કર્મીઓનો કર્મીઓની સંખ્યાનો અભાવ છે કે પછી આપણે ત્યાં ફાળવવામાં આવે કે આ વિસ્તારમાં આટલા પોલીસ કર્મીઓમાં તેમાં કોઈ આયોજનમાં કોઈ લૂપહોલ છે?
જો આયોજન પણ હોય છે અને પોલીસ કર્મીઓ પણ હોય છે. આપણે વિદેશમાં જોઈએ છે કે તો ત્યાંના ટ્રાફિકને નિયમન કેટલું સરસ હોય છે, ચાલે છે, વાહન વ્યવહાર સીધા ચાલે છે, લાલ લાઇટ એટલે ઉભા રહે છે. દરેક વ્યક્તિ જો ટ્રાફિકના જે બી નિયમો છે એનું ચુસ્ત પાલન કરે, લાઇટ હોય, હું માનું છું કે પોલીસની તો જરૂર જ નથી. આપણે શું કામ પોલીસની જરૂર? પોલીસની જરૂર ફાઇન લેવા માટે છે, દંડ લેવા માટે છે. તો શું કરવા દંડ કરે કે ફાઇન લેવા માટે? નિયમન તો લાઇટો હોય છે, ગ્રીન લાઇટ હોય છે, યલો લાઇટ હોય છે, રેડ લાઇટ હોય છે, એનું જો પાલન કરે ચાર રસ્તા ઉપર કે જ્યાં જ્યાં ટ્રાફિક વધારે હોય છે ત્યાં, તો હું માનું છું કે પોલીસની તો કોઈ જરૂર જ નથી, પોલીસનો રોલ જ ન હોવો જોઈએ. અને લોકોએ પણ એ જાતના વર્તન કરવું જોઈએ કે જેથી પોલીસનો કોઈ આમાં રોલ જ ન હોય. આજે વિદેશમાં જતા હોય છે, આપણે જોઈએ છે કોઈ પોલીસ દેખાતી જ નથી, છતાં પણ વાહન વ્યવહાર સરળતાથી ચાલે છે. એટલે પોલીસની સંખ્યા અને વાહનના નિયમનને કોઈ લાગતું વળગતું નથી. લોકોની માનસિકતા કેવી છે એના ઉપર આ જાતના ટ્રાફિકનું જે બી છે એ સંચાલન થતું હોય છે. જ્યારે એવા માણસો આવે કે એકદમ રફ ડ્રાઇવિંગ કરતા હોય, ઓવરટેક કરતા હોય અને એક લાઇનમાંથી બીજી લાઇનમાં ગમે ત્યાં આડાવડા જતા હોય, તો ત્યારે ટ્રાફિક આ જાતના જામ થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે માનસિકતા લોકોની બદલાવાની જરૂર છે અને જે બી ટ્રાફિકના રૂલ્સ રેગ્યુલેશન છે એનું ચુસ્તપણે પાલન થાય અને સારી રીતે આ જાતના પોતે નિયમોનું પાલન કરી અને વાહન વ્યવહાર જે બી નિયમન છે એમાં જો આપશે તો હું માનું છું કે પોલીસની કોઈ આવશ્યકતા જ નથી.
પ્રદીપભાઈ, સોનલબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જે રીતે બંને મહેમાનોએ વાત કરી કે ટ્રાફિકની સમસ્યાનો અંત ત્યારે આવશે જ્યારે લોકો જાગૃત થશે. લોકો તો જાગૃત થવાની જરૂર છે, કારણ કે આ ટ્રાફિકની સમસ્યા આપણી સમસ્યા છે અને આ સમસ્યાનો અંત લાવવો હોય તો આપણે તો જાગૃત થવાની જરૂર છે. સરકારે પણ પોતાની ઈચ્છા શક્તિ વધુ મજબૂત કરીને ટ્રાફિકને લઈને જે સમસ્યાઓ છે તેનો હલ કઈ રીતે આવી શકે તેના ઉપર ખૂબ સારી રીતે વિચારવાની જરૂર છે. અને હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.